જીવનમાં શાંતિ ત્યારે આવશે જ્યારે મનની ભાગદોડ બંધ થઈ જશે. જેમ જેમ સમજતા થયા એમ સમજાયું કે સમજાવવા કરતા સમજી જવું વધારે સારું છે. જિંદગીમાં ખરાબ લોકોના આવવાનો અફસોસ ના કરશો, કારણ કે ખરાબ લોકો પણ તમને સાચી શિખામણ આપી જાય છે. સમય પર સમજી જવું એ સમજદારી છે, પરંતુ સમયથી પહેલા સમજી જવું એ જવાબદારી છે. દુનિયામાં એવી કોઈ વ્યક્તિ નથી જેને સમસ્યા ના હોય અને એવી કોઈ સમસ્યા નથી જેનું સમાધાન ના હોય. સમજણ વિનાનું સમર્પણ અને વિવેક વિનાનો વિરોધ બંને ભયાનક હોય છે. ષડયંત્ર એ જ રચે છે જેની પાસે જીતવા માટે બીજો કોઈ વિકલ્પ નથી હોતો. એ લોકોને ક્યારેય નજરઅંદાજ ના કરશો જે હંમેશા તમારી જિંદગીમાં બન્યા રહેવાની કોશિશ કરે છે. વર્તનથી પણ વાર્તા લખી શકાય છે. દરેક લખાણ માટે પેનની જરૂર નથી હોતી સાહેબ. નકામા ખર્ચા જીવનની વ્યવસ્થાને અને નકામી ચર્ચા મનની અવસ્થાને ખરાબ કરી દે છે.